તો ગાઈસ, જુઓ કે ટ્રેક્ટર આવી ગયું છે, એના સામાં ચડી ગયું છે. જો કે હમણાં જાય છે તો દેખાડો તમને પાળા કેવા ચડે છે. હેલો ગાઈસ, તો સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, જુઓ કે આજે સવાર સવારમાં દાંતરડી લઈને જાય છે આપણે મરચી નીંદવા. તો આ જુઓ કે અહીંથી નીંદવાનું ચાલુ કરી દીધું છે. ઓલી બાજુ નીંદું પહેલાં, હમણાં ચાલુ કર્યું છે. અને જુઓ કે હમણાં આવે છે ટ્રેક્ટર, અને ટ્રેક્ટર આવે છે શા માટે? તો જુઓ કે મરચીની અંદર છે પાળા ચડાવવાના છે, તો આવે છે ટ્રેક્ટર. તો તમને હું બધું કેવી રીતે પાળા ચડાવે વિડીયો દેખાડીશ. એટલે ચાલો, જુઓ કે હમણાં ટ્રેક્ટર આવે છે, અડધે પોયકું છે, હજુ પોઈક આવે છે આ બાજુથી, તમને દેખાડો પછી. તો મિત્રો, જુઓ કે આપણે છે ને આવું ખડ હોય કોક કોક, જુઓ કે આવું ખડ હોય હે, તો એ મરચીના પાળાની અંદર સોટી જાય છે. તો જુઓ કે એને કાઢીને ડોલમાં નાખી દેવું પડે, કેમ કે જુઓ કે એ પછી છે ને મિત્રો, એ મરતું નથી, એ ઉખડે બી ના, ઉખડે ઉખડે કહેવાય છે, પણ કોઈ દિવસ મરે ના. જો કે પાણી વગર પણ જીવતું રહે અને થઈ જાય તો આપણે નીંદવામાં જ બહુ વાર લાગે. જો કે આ નોણી પણ એવી જ હોય, પણ જો કે હમણાં પાળાની અંદર ડટા જશે અને પાળા ચડાવવા માટે ટ્રેક્ટર આવે છે. તો જો કે ટ્રેક્ટર આવી ગયું છે. તો જુઓ કે આ બાજુ આ ટ્રેક્ટર માર્ગમાં આવે છે, માર્ગનો રસ્તો ખરાબ છે, તો એક તકલીફ છે મને જરીક થોડી ઘણી. જો કે અહીંયાથી ટ્રેક્ટર ચડશે હમણાં, એ પણ રિવર્સમાં ચડશે, કેમ કે એમથી ડાયરેક્ટ નથી ચડતું, રિવર્સમાં ચડશે ટ્રેક્ટર. અને જો કે હમણાં ફટાફટથી આપણે આટલા સા નીંદવાના છે, 10 સા છે અહીંયા, તો 10 સાની અંદર નીંદવાનું છે હમણાં. તો જુઓ કે પાળા ચડાવે, તો તમને હું દેખાડીશ કેવા ચડાવે છે પાળા ટ્રેક્ટરથી. હમણાં થોડાક નાના ચડાવવાના છે પાળા, મોટા ચડાવશે તો સનેડાથી ચડાવશે. હમણાં તમને ટ્રેક્ટરનું દેખાડીશ. તો જો કે મિત્રો, હમણાં ટ્રેક્ટર છે ને રિવર્સમાં ચડશે, જોજો. જો ટ્રેક્ટર છે ને રિવર્સમાં ચડશે, જોજો હમણાં. જોઈ લે, ટેકનિક કે રિવર્સમાં ચડે, કેમ કે આગળથી હાથી હોય એ ઉલળવા માંડે, એટલે રિવર્સમાં ચડાવવું પડે એમ, આવી રીતે કંઈ. કે રિવર્સમાં ટ્રેક્ટર ચડી ગયું. અને જો કે ઝૂમિંગ આપણે કેવું થાય છે, જો મોબાઈલમાં આટલું ઝૂમિંગ થાય છે. જો કે રિવર્સમાં ટ્રેક્ટર ચડી ગયું. જો કે સવાર સવારમાં આવો કોઈ નજારો લાગે છે વાડીમાં. આપણે ટ્રેક્ટર હાવ વળી ગયું છે અને હમણાં જો કે આવી જશે ઓલા પહેલા સાફમાં. તો આવી ગયો તો ટ્રેક્ટરને બીજું હું મેં તો હું મારા નીંદવાનું કામ ચાલુ રાખું, નીંદવું તો પડશે થોડું ઘણું પણ. અને કાલથી તો આપણે નવરા જ છે, એ પણ જિંદગીમાં પહેલી વાર નવરા થયા છે આપણે.
તો ગાઈસ, જુઓ કે ટ્રેક્ટર આવી ગયું છે, એના સામા ચડી ગયું છે. જો કે હમણાં જાય છે તો દેખાડો તમને પાળા કેવા સડે છે.
ભાઈ લાગે ના દબાય એમ નહીં
દબા જ જાય. તો આવી રીતે કંઈ પાળા સડે છે. જો આવી રીતે લગભગ ખડ દટાતો નથી. જોઈએ હજી આગળ સુધી આવું કંઈ થઈ જાય છે. અને હજી ટ્રેક્ટર ચાલુ છે, પહેલાં સામાન ચડ્યું છે ટ્રેક્ટર. આપણે નિરીક્ષણ કરવા માટે આવી ગયા છે પપ્પા. પપ્પાનો ચહેરો હમણાં નથી દેખાડવાનો, હું પછી દેખાડીશ. આજકાલ વિડીયોમાં દેખાતો નથી, પણ કામ કરતા એટલે આવી જાય કહેવાય. જો કે લડ જાય છે, પાળા આવા આવા ચડે છે. મોટો ખડનો ડટા એવું લાગે.